SURAT શહેરના સારોલી વિસ્તારમાંથી પીસીબી પોલીસે બાતમીના આધારે રેડ કરતા બ્રાન્ડેડ કંપનીના નામે ડુપ્લિકેટ તમાકુ બનાવતા ત્રણ ઇસમોને પકડી પાડ્યા હતા. સાથે કુલ રૂપિયા ચાર કરોડથી વધુનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. ખાવા પીવાની વસ્તુઓમાં સતત નકલી વસ્તુ બજારમાં વેચાણ થઈ રહ્યું છે, ત્યારે સુરતમાં આ પ્રકારનું એક કૌભાંડ સામે આવ્યું છે. SURAT શહેરના લોકો અવનવી રીતે ગુનાઓ આચરી રહ્યા છે. લોકો સાથે છેતરપિંડી કરવી, ડુપ્લિકેટ કરવું જેવા ગુનાઓ સતત જોવા મળી રહ્યા છે, ત્યારે આવા એક ગુનામાં પીસીબી પોલીસે કાર્યવાહી કરી છે. સુરતના સારોલી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી બ્રાન્ડેડ કંપનીનું ડુપ્લિકેટ તમાકુ બનાવવાનું કારખાનું ચાલી રહ્યું હતું, જે હકીકત પીસીબીના POLICE ઇન્સ્પેક્ટરને મળી હતી. જે બાબતે બ્રાન્ડેડ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના લીગલ એડવાઇઝરને જાણ કરવામાં આવતા તેમને સાથે રાખીને રેડ કરવામાં આવી હતી, જ્યાં પોલીસે રેડ કરતા ત્રણ ઇસમો તમાકુનું ડુપ્લિકેશન કરતા રંગે હાથ ઝડપાઈ ગયા હતા. જેમાં ત્રણેય ઇસમો બ્રાન્ડેડ કંપનીનું ડુપ્લિકેશન કરીને વેચાણ કરી રહ્યા હતા. જેમાં પોલીસે ત્રણેય આરોપીને પકડી પાડી કુલ વધુ તપાસ હાથ ધરી છે.